સર, heart attack અને cardiac arrest આ બંને અલગ અલગ શબ્દો છે. સર, સામાન્ય ભાષામાં સામાન્ય લોકો સમજી શકે એ રીતના સર સમજાવી શકો કે cardiac arrest અને heart attack આ બંને કઈ રીતના અલગ છે?
ચોક્કસપણે આપણે બહુ જ સરળતાથી સાવ બેઝિક લેવલની વાત કરીએ. હવે તમે એક ઉદાહરણ તરીકે એક ઇલેક્ટ્રિકલ પંપ અથવા આપણા ઘરમાં જે પાણી ચડાવવાની મોટર છે એને કલ્પી લો.
જી.
આ પાણી ચડાવવાની મોટર જે છે એ સામાન્ય રીતે પાઇપ સાથે કનેક્ટેડ હોય, એ ટાંકામાંથી પાણી ખેંચે અને પછી બીજા ટાંકાની ઉપર ચડાવતી હોય છે.
હમ
આપણું હૃદય પણ એક આવી મોટર જ છે જે શરીરમાંથી ધમની દ્વારા, શીરા દ્વારા જે લોહી આવે એ ધમનીમાં પાછું ધકેલે અને આખા શરીરને લોહી પહોંચાડવાનું પંપ તરીકે કામ કરતું હોય છે.
હમ
આ જે પંપ છે એના ત્રણ મુખ્ય ભાગ આપણે જોઈ શકીએ કે સૌથી પહેલા તો આપણે એક સ્વિચ હોય કે જેની સાથે આપણે એક પ્લગથી આ ઇલેક્ટ્રિકલ કનેક્શન આપીએ, એક ઇલેક્ટ્રિકલ વાયર હોય જે મોટર સુધી ઇલેક્ટ્રિસિટી લઈ જતું હોય, એક મોટર હોય કે જેના પંખા હોય અને એ આ કામ કરતું હોય અને એની સાથે પાઇપ જોડાયેલા હોય.
હમ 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 હમ
હવે જો કોઈ સંજોગોમાં હું સ્વિચ જ બંધ કરી દઉં કે ઇલેક્ટ્રિકલ વાયરિંગમાં કોઈ શોર્ટ સર્કિટ થાય અને જે ગડબડો સર્જાય એ સામાન્ય રીતે હૃદયની ઇલેક્ટ્રિકલ ગડબડો છે, બરાબર?
હમ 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 જી.
અને આ સામાન્ય રીતે બાળકો અને યુવાનોમાં કોમનલી બનતી ઘટના છે જેને cardiac arrest કહેવાય, કે સડનલી તમે ઇલેક્ટ્રિકલ સપ્લાય જ બંધ કરી દીધો અને મોટર બંધ થઈ ગઈ.
હમ હમ
જ્યારે એની સરખામણીમાં મોટા લોકોની અંદર શું થાય છે કે હૃદયને જે લોહી પહોંચાડતી ધમનીઓ છે, જેને આપણે કોરોનરી આર્ટરી તરીકે ઓળખતા હોઈએ છીએ, આ કોરોનરી આર્ટરીમાં લાંબા સમયે કોલેસ્ટ્રોલ વગેરે ડિપોઝિટ થવાને કારણે આ જે ધમનીઓ જે છે એ બંધ થઈ જતી હોય છે, કોરોનરી આર્ટરી બંધ થઈ જતી હોય છે અને હૃદયને પોતાને જ કોઈ બ્લડ સપ્લાય ન મળે એટલે હૃદય પોતે મરવા પડે અને હૃદય મરી જાય, કારણ કે એના સ્નાયુઓ જે છે એને જબરી ઈજા પહોંચે જ્યારે એને લોહી ન મળતું હોય.
હમ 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 હમ
આને સામાન્ય સંજોગોમાં માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન અથવા તો હાર્ટ એટેક કહેવામાં આવતો હોય છે. પરંતુ સામાન્ય માણસો આ બે વચ્ચેનો ભેદ સમજી નથી શકતા, એટલે આ બે શબ્દો જે છે એકબીજાની અરસપરસ વપરાતા હોય છે. ઘણા લોકો એને હાર્ટ એટેક કહે, ઘણા લોકો નિષ્ણાત હશે તો એ cardiac arrest કહેશે, પરંતુ બધાની ફિઝિયોલોજી અને બધાના કારણો અલગ છે.
હમ હમ
હવે આપણે જોયું કે સામાન્ય ઇલેક્ટ્રિકલ મોટરને એક સ્વિચથી કનેક્ટ કરેલી છે, તો આપણા બધાના હૃદયનો જે મૂળભૂત ઇલેક્ટ્રિકલ સર્કિટ કે જ્યાંથી મગજને સંકેત મળે છે કે ભાઈ આમ કામ ચાલુ કરો, કામ બંધ કરો, એ બધી વસ્તુઓ મગજની અંદર એના વેઝોમોટર સેન્ટર્સ આવેલા હોય છે, બરાબર?
હમ હમ
એ એની મેઇન સ્વિચ છે.
હમ
એના પછી આપણા હૃદયની ઉપર ઝીણા ઝીણા વાયરિંગ કરેલા તાર હોય છે જેને ઇલેક્ટ્રિકલ સર્કિટ કહેવામાં આવે છે હૃદયની પોતાની.
ઓકે. હમ
આ ઇલેક્ટ્રિકલ સર્કિટ જે છે એ હૃદયની અંદર એક પલ્સ ઉત્પન્ન થાય, એટલે કે એક ઇલેક્ટ્રિકલ ચાર્જ ઉત્પન્ન થાય અને આખા ઇલેક્ટ્રિકલ સર્કિટ દ્વારા બધાને પહોંચી જાય, જેથી કરીને દરેક મસલ એકબીજાની સાથે તાલમેલથી કામ કરે.
હમ હમ હમ
હૃદયમાં ઉપરના બે ખાના છે, નીચેના બે ખાના છે, એમ ચારે ચાર ખાનાઓ પરફેક્ટ ટાઈમિંગથી ખોલબંધ થાય વાલ્વ અને જો સ્નાયુઓનું સંકોચન થાય તો જ એ પંપ કામ કરી શકે. એટલે એના માટે જે પ્રિસાઇઝ ટાઈમિંગથી ઇલેક્ટ્રિકલ સંકેતો મળવા જોઈએ, જેમ કોમ્પ્યુટર્સ બધી પાંચ વસ્તુ હેન્ડલ કરતું હોય તો બધાને એક એક ટાઈમે અલગ અલગ ટાઈમે સંકેતો મોકલે, એવી જ રીતે આ ઇલેક્ટ્રિકલ જે રચના છે એ પણ એવી જ રીતે કામ કરતી હોય છે.
હમ
હવે જ્યારે કોઈ કારણસર આ ઇલેક્ટ્રિકલ રચનાની અંદર ગડબડ થાય તો સડનલી હૃદયના દરેક ભાગોને ઇલેક્ટ્રિકલ સપ્લાય કે સંકેત જ ન મળે કે ભાઈ ચાલુ થાઓ કે કામ કરો, તો આ જે છે એ સામાન્ય રીતે કાર્ડિયાક અરેસ્ટના સંજોગોમાં બનતું હોય છે.
હમ હમ
નાના બાળકોના કિસ્સામાં ઘણી બધી વખત મૂળભૂત રીતે આ વાયરિંગમાં જ ગડબડ હોય, જન્મજાત ખોડ ખાપણ છે એક પ્રકારની, તો પણ આવું થતું હોય છે.
હમ હમ
અને ઘણી વખત એવું થતું હોય છે કે તમારી મોટર છે એના પાંખિયા, એનો જે તાકાતનો ભાગ છે, એટલે કે હૃદયના સંદર્ભમાં એના સ્નાયુઓ છે, એ જ ઘણી વખત નબળા હોય જન્મજાત કોઈ કારણથી, તો પણ આવું બનતું હોય છે.
હમ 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 હમ.
એટલે મોટાઓના સંજોગોમાં જે નળીઓ બ્લોક થવાને કારણે થતી ઘટના છે અને હાર્ટ એટેક છે, એ નાના બાળકોના સંદર્ભમાં ટોટલી અલગ છે.